નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે બોડેલીના કુબેરનગરમાં રહેતો 26 વર્ષીય યુવાન અલ્ફાજ મન્સૂરી છેલ્લા 4 દિવસ ગુમ થયેલ બાબતે બિઝનેસ પાર્ટનર અર્પિતા ઠક્કરનો ઘટસ્ફોટ. વ્યાજખોરોના ત્રાસથી સુસાઇડ not લખી ઘરેથી જતા રહ્યા હોવાનો બિઝનેસ પાર્ટનર તથા પરિવારજનોનો આક્ષેપ. 4 દિવસથી ગુમ થયેલા યુવકનો કોઈ પત્તો જ ન લાગતા પરિવારજનોમાં ભારે આક્રંદ વિડીયોમાં દ્રશ્યમાન થાય છે. સુસાઇડ નોટમાં બોડેલીના નામાંકિત લોકોના નામનો ઉલ્લેખ. યુવાનના પરિવારજનોએ બોડેલી પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. સત્ય હકીકત શું છે જે અંગે પોલીસ ઊંડો રસ દાખવે તો ચોંકાવનારી વિગતો બહાર આવી શકે તેમ છે. સમગ્ર બનાવ શું કહી રહ્યા છે બિઝનેસ પાર્ટનર અર્પિતા ઠક્કર, આવો સાંભળીએ. રિપોર્ટર જિગ્નેશ દરજી સાથે કેમેરામેન હૈદર પઠાણ, Patvi Gujarati News.
Alipura ચોકડી ઉપર ATRS India નામની ઓફિસમાં અમે લોકો પાર્ટનરશીપમાં કામ કરીએ છીએ. મની ટ્રાન્સફરનો, આધાર કાર્ડથી કેશ વિડ્રોવલ કરવાનો અમારા લોકોનો બિઝનેસ છે. જ્યારે ફાઇનાન્શિયલી લોસ હતો ત્યારે બધાએ અમને મદદ કરી હતી. અમે બધાને મૂડી પરત આપી છે. 30-30% વ્યાજ માટે આ લોકો માનસિક ટોર્ચરિંગ કરે છે, માનસિક ટોર્ચરિંગ માટે હેરાન કરે છે. 30-30% વ્યાજ માટે લોકો હેરાન કરે છે. ઓફિસે આવીને ધમાલ કરે છે. 19 તારીખે 12થી 1ના ગાળામાં ઓફિસે આવીને, વિશાલ પટેલ ઓફિસે આવીને ધમાલ કરી. જ્યારે હું ને અલ્ફાઝ બહાર હતા, મારો સ્ટાફ એકલો હતો, ત્યારે એને ઓફિસે આવીને ધમાલ કરી, શટર બંધ કરી દીધું, આવી બધી ધમાલ કરી. પછી અમે પરત આવ્યા ત્યારે રાત્રે 2 વાગે, અલ્ફાઝ 12 વાગે લોડમાં હતા તો 2 વાગ્યા લગી ઘરે ના આવ્યા. તો હું ને મારા ફાધર અને અલ્ફાઝની બહેનો અમે બધા ગોલ ગોલ ફરીને શોધતા હતા. પછી અને સુસાઇડ નોટમાં અલ્ફાઝ એવું લખીને ગયા છે. આ લોકોના ઘરમાંથી જે ચિઠ્ઠી મળી એ સુસાઇડ નોટમાં એમને એવું લખેલું છે કે મમ્મી, હું થાકી ગયો છું, આ લોકો મને બહુ માનસિક ટોર્ચરિંગ કરે છે, 30-30% વ્યાજ માટે મને હેરાન કરે છે, મમ્મી હું મારી જિંદગીથી હારી ગયો છું, હું સુસાઇડ કરું છું અને હું જ્યારે બી મારી લાશ મળે ત્યારે મારા પપ્પાની કબરની બાજુમાં મને દફન કરજો, આવું લખીને ગયેલા છે. અલ્ફાઝ કઈ હાલમાં મળશે એ કોઈ અમે કહી શકતા નથી. તો અમે પોલીસની અને બધાની, પોલીસની સરકારની મદદ માંગીએ છીએ કે ગરીબ છે તો ગરીબની મદદ કરો, એકલા પૈસાવાળાની મદદ ના કરતા. અમે સપોર્ટ માંગીએ છીએ. આજે 48 કલાક પૂરા થવા આવ્યા છે તો અમને સપોર્ટ કરો. અમે તમારા જોડેથી આશા રાખીએ છીએ કે તમે અમને સપોર્ટ કરશો.
3 દિવસથી મારો ભાઈ લાપતા છે. અમે બધે શોધી ગયા છે, શોધી ગયા છે બધા સગા સંબંધીઓ, પણ ક્યાંથી એનો પતો મળ્યો નથી. ધમકી આપતા હતા, 2-2 વાગે બહાર બોલાવતા હતા ભાઈને, અને મને પણ ગામ છોડાવી દીધું હતું. મને પણ જ્યારે પણ મળતા હતા મને મારવા લેતા હતા, પણ હું એ પણ ગામ છોડી દીધું હતું. પણ ભાઈએ સુસાઇડનું લખેલું છે. હવે અમને ડર એવો છે કે સુસાઇડ કરી લીધો હશે કે નહીં એ અમને ખબર નથી. હવે ભાઈ મળે, હવે કઈ હાલમાં છે અમને બી ખબર નથી. મારા ભાઈએ ચિઠ્ઠીમાં એવું લખેલું છે કે મેં મરું ને જ્યારે પણ, ત્યારે મારા પપ્પાની બાજુમાં દફન વિધિ કરજો મારી, એવું લખેલું છે.